મિત્રો, Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી આવી ગયા છે એક નવા વિડીયો સાથે. આજે આપણે જેમની મુલાકાત કરવાની છે એવો જેતપુરથી બિલોંગ કરે છે અને ધારાશાસ્ત્રી છે સનત મહેતા સાહેબ, કે જેઓ અત્યારે આપણી સાથે જોડાયેલા છે કે આજ રોજ તેઓ ઓસમ ડુંગરની મુલાકાત લેવા માટે આવ્યા છે અને અત્યારે આપણી સાથે જોડાયેલા છે. તો આપણે સાહેબ પાસેથી એમનો અનુભવ મેળવીએ.
આજે જેતપુર, ધોરાજી અને ઉપલેટાથી નજીક ઓસમ ડુંગર, જે માતૃ માતાજીનું પવિત્ર મંદિર આવેલું છે, ત્યાં આજે મુલાકાતે આવેલા છે. અને હાલ વરસાદની ઋતુ ચાલી રહી છે ત્યારે જે જગ્યાની મહત્વતા અને પવિત્રતા જે જોવામાં આવે તો અદ્ભુત છે અને અલભ્ય છે. જિંદગીમાં એકવાર જો આવવું હોય તો આ જગ્યા અને મંદિર ઉપર દર્શન કરવા જોઈએ અને આપણું જીવન અને ધન્ય બનાવવું જોઈએ. અને સાથે સાથે ટપકેશ્વર મહાદેવ જે ભોળાનાથનું મંદિર પણ આવેલું છે. આ ટપકેશ્વર મહાદેવ મંદિરની એક ખાસિયત છે કે વિશેષતા છે કે આ પાણી જે ભગવાન ભોળાનાથ ઉપર પડી રહ્યું છે, ટપકી રહ્યું છે, એના હિસાબે ટપકેશ્વર કહેવાય. પણ સાયન્સ પણ શોધી શક્યું નથી કે આ પાણી ક્યાંથી આવે છે. મને તો માહિતી એવી જાણવા મળેલી છે કે આ ભર ચોમાસું હોય, આજુબાજુમાં કોઈ પાણી ન, છતાં ટપકેશ્વર મંદિર ઉપર સતત ને સતત પાણીની ટપકની વર્ષા થાય છે. આવા અદ્ભુત મંદિરના દર્શન કરી, માતાજીના દર્શન કરી મેં જીવનની ધન્યતા અનુભવી છે.
ઓસમ ડુંગરની મુલાકાત લેવા માટે ઘણા બધા યાત્રિકો આવે છે અને ઘણા બધા મહાનુભાવો પણ અત્યારે પાટણો આવી રહ્યા છે. એમાંના અત્યારે આપણી સાથે જે બેન જોડાયેલા છે તેઓ અમદાવાદથી આવે છે અને એક ખૂબ જ જાણીતા મનોચિકિત્સક એટલે કે સાયકોલોજિસ્ટ છે. તો આપણે બેન પાસેથી એમનો અનુભવ શેર કરશું કે બેન, તમે આજે ઓસમ ડુંગરની મુલાકાત લેવા માટે આવ્યા અને માતૃ માતાજી અને ટપકેશ્વર મહાદેવના જે દર્શનનો લાભ લીધો છે એના વિશેનો તમારો અનુભવ અમને તમે વર્ણવો.
જી ચોક્કસ. હું છું પ્રિયંકા મહેતા, સાયકોલોજિસ્ટ. અહીંયા લોકોને જે પ્રકૃતિની ગોદમાં જેને રમવું ગમે છે, અહીંયા ખાસ એકવાર આવવું જોઈએ. તમે બધી જ જગ્યાએ ફરી જુઓ, પરંતુ તમારા મનને જે આનંદ આવશે એ અહીંયા જ આવશે તમને. બીજું કે અહીંયા ખાસ ટપકેશ્વર મહાદેવ અહીંયા આવેલા છે અને બીજું કે માતાજી છે, માત્રેશ્વરી માતાજી છે અહીંયા. અને જે લોકોને હરિયાળી માનવી છે, તમને એવું લાગે છે તમે લોનાવાલા, ખંડાલા જાઓ, પણ તમને અહીંયા એવી અનુભૂતિ થશે તમને. અમે તો ખુદ અહીંયા આવ્યા છીએ અને અમે પગથિયા ચડીને ગયા છીએ, તો આપણને એવું લાગે છે કે આપણે કુદરતની ગોદમાં આવી ગયા છીએ અહીંયા. અને તમે જોશો અહીંયા તમને અનુભવ અલગ અલગ થશે, તમારી ફિલિંગ્સ અલગ અલગ થશે. અને બીજું કે અહીંયા માહોલ પણ ખૂબ જ સરસ છે, તો અહીંયા બધાએ એકવાર ખાસ આવવું જોઈએ, કારણ કે આ જે ઓસમ ડુંગર છે, તમે તેની ટોચ પર જઈને જોશો તો તમને આખું જેવું જે વાતાવરણ છે જે આહલાદક છે, જે તમને ખંડાલા જેવો અનુભવ કરાવશે.
આપણે કહીએ છીએ કે ભારતમાં આપણે અહીંયા ફરવા જઈએ, અહીંયા ફરવા જઈએ, પરંતુ હકીકતમાં જે આપણી પાસે જે વસ્તુ આવેલી છે, આપણી નજીકમાં જે વસ્તુ છે, તમે એને માણો પહેલાં. તો કે કુદરતી છે, હરિયાળી છે. કહેવાય છે કે માણસ છે તે કુદરતથી જન્મે છે. તો તમે એકવાર ખાસ અહીંયા આવો, એક મુલાકાત લો ઓસમ ડુંગરની. નમસ્તે, thank you very much.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, તમે અમારા ઓસમ ડુંગર વિશે ખૂબ સરસ માહિતી આપી છે અને તમે આજરોજ ડુંગરની અંદર માતૃ માતાજી અને ટપકેશ્વર મહાદેવના દર્શનનો જે લાભ લીધો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.